તો દર્શક મિત્રો, વાત કરીએ આ દીકરી વિશે, તો આ દીકરી મિત્રો અત્યારે સોશિયલ મીડિયાને આખું હલાવી દીધું છે. કેમ કે મિત્રો, હમણાં જ નવરાત્રિ પૂરી થઈ ત્યારે મિત્રો આ દીકરીએ નવરાત્રિમાં મિત્રો એવા ગરબા રમ્યા. કેમ કે મિત્રો, નવરાત્રિમાં તો સૌ લોકો ગરબા રમતા હોય, પરંતુ મિત્રો આ દીકરી કંઈક અલગ જ છે. કેમ કે તેને મિત્રો એક જ પગ છે અને એક પગ દ્વારા મિત્રો આ દીકરી ગરબા રમી રહી છે, જેના દ્વારા મિત્રો લોકો આના વિડીયોને ખૂબ જ લાઈક કરી રહ્યા છે અને શેર પણ કરી રહ્યા છે. કેમ કે મિત્રો, આ દીકરીની તમે હિંમત જુઓ, કેમ કે લોકોને બે પગ હોવા છતાં પણ હિંમત હારી જતા હોય છે, પરંતુ આ દીકરી એ હિંમત હારી નથી અને એક પગ ઉપર મિત્રો ગરબે રમી રહી છે, લોકો સાથે હળીમળી હસી રહી છે. તો મિત્રો, આ દીકરીની હિંમતને એક સલામ છે, એમના માટે એક લાઈક તો થઈ જાય. મિત્રો, તમને આવા ને આવા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે.